હાલો ફ્રેન્ડ્સ, હું છું નીતા. આજે બનાવશું કચ્છના પ્રખ્યાત ખારી ભાત. તેના માટે મેં અહીં ચોખા, મરચાં, કાંદા, બટેટા, લીંબુનો રસ, તમાલપત્ર, તજ, લવિંગ, બાદિયા અને આદુની પેસ્ટ લીધી છે. સૌપ્રથમ આપણે ચોખાને ધોઈ લેશું. કુકરમાં તેલ ગરમ કરવા મૂકશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું, તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર, હિંગ, હળદર નાખી તેમાં કાંદા નાખી દઈશું. કાંદાને આપણે અડધી મિનિટ સાતળી લેશું. ત્યાર પછી તેમાં મરચાંની કટકી અને સમારેલા બટેટા એડ કરશું. તેને પણ આપણે 1 મિનિટ સાતળી લેશું. ત્યાર પછી તેમાં આદું અને ચોખા એડ કરશું. તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં 2 કપ જેટલું પાણી એડ કરશું. અહીં આપણે જેટલા ચોખા લેશું તેનાથી ડબલ પાણીનો ઉપયોગ કરશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું, લીંબુનો રસ, ધાણા જીરું પાવડર એડ કરી તેને સારી રીતે મિક્સ કરી કુકર બંધ કરી મીડિયમ ગેસે 3 સીટી પાડી લેશું. 3 સીટી થઈ ગઈ છે, ચેક કરશું. પાણી બધું જ બળી ગયું છે. તેને 5 મિનિટ રેસ્ટ આપશું. 5 મિનિટ પછી ચેક કરશું. આપણા ચોખા છે એ સરસ બફાઈ ગયા છે. ઉપરથી ધાણા ભભરાવી તેને મિક્સ કરી લેશું. તૈયાર છે આપણા ખારી ભાત.